Navsariમાં પ્રેમ લગ્ન કરનાર દંપતી હાજર થતા બબાલ થઈ. સરપોર ગામના આંતરજ્ઞાતીય લગ્ન કરનાર દંપતી પોલીસ સમક્ષ હાજર થતા પોલીસે બંને પરિવારોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. આ છતાં પણ બે જૂથ સામસામે આવી ગયા. આ વિવાદ દરમિયાન navsari તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ પટેલ પર હુમલો પણ થયો હતો, જે બાદ યુવતીના ઘરની બહાર ટોળું એકઠું થયું. પરિસ્થિતિને જોતા સરપોર ગામમાં પોલીસનો કાફલો ખડકી દેવાયો. ટોળાએ પોલીસ સાથે માથાકૂટ કરતા લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો. ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષક સહિતના અધિકારીઓ દોડી આવ્યા. જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે ફૂટ પેટ્રોલિંગ કરી ગામની સ્થિતિની સમીક્ષા કરી. પોલીસે હોબાળો કરનાર લોકોના વાહનો ડિટેઇન કર્યા. રાયોટિંગ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવશે. ઓનલાઈન પર ધવલ જોડાયા છે. ધવલ, Navsariમાં પ્રેમ લગ્ન કરીને પરત ફરનાર દંપતી આવતાની સાથે જ બવાલ. આંતરજ્ઞાતિ લગ્ન કરનાર દંપતી પોલીસ સમક્ષ પણ હાજર થયા. સમગ્ર મામલો બીચક્યો, શું વિગતો?
જી, જે navsari તાલુકાનું સરપુર પારડી ગામ છે, ત્યાંની જે પ્રેમી યુગલ છે એમણે ભાગી ગયું હતું અને પછી એમણે લગ્ન કરીને પોલીસ સમક્ષ હાજર થતા બંનેના પરિવારોને બોલાવ્યા હતા. જ્યાં આગળ પોલીસ મથકે પણ માથાકૂટ થઈ હતી. પોલીસે એમને સમજાવીને ત્યાંથી બહાર મોકલી આપ્યા હતા અને જે પરિસ્થિતિ હતી એને કાબુમાં લીધી હતી. પરંતુ રાત્રે જે છે એ જિલ્લા ભાજપ પ્રમુખ જે આગેવાન છે એક સમાજના, એમના ઉપર હુમલો થયો અને ત્યારબાદ પરિસ્થિતિ વણસી હતી અને સરપોર ગામે જે છે એ ટોળું ભેગું થયું અને જે છોકરીના પરિવારને ઉપર બહાર કાઢીને મારવાની વાત અને એ ટાઈપની બધી વાતો થઈ હતી. અને ત્યારે પોલીસ પણ ખડકી દેવામાં આવી. પોલીસ બંદોબસ્ત, આખા જિલ્લાનો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. ઉચ્ચ અધિકારીઓનો કાફલો પહોંચી ગયો હતો. પરંતુ કંઈક જે ટોળાએ કાંકરી ચાળો કર્યો અને એના કારણે પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવા પડ્યો હતો અને સમગ્ર સ્થિતિને મોડી રાત સુધીમાં કાબુમાં લઈ પોલીસે જે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી અને હાલમાં જે છે એ સ્થિતિ કાબુમાં છે અને ગામમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. અમદાવાદમાં સામાજિક તત્વોનું આતંક. વિશ્રામબાગ સોસાયટીમાં મિટિંગ.